પોરબંદરના બખરલા સીમ વિસ્તારમાં એક યુવાન રસ્તા પર ઊભીને મોબાઈલ ફોનમાં વાતો કરતો હતો. તે દરમિયાન નજીકમાં ખેતર ધરાવતા એક શખ્સે ઊભવા બાબતના મનદુખને લઈને પાઇપ વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઈજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે ભાવસિંહજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પોરબંદરના બખરલા સીમ વિસ્તારમાં રહેતા રાજેશ કરશનભાઈ ખુટ્ટી નામનો યુવાન પોરબંદરથી બાઇક લઈને તેમના ઘરે જતો હતો, ત્યારે બખરલા સીમ વિસ્તારના માર્ગ ઉપર મોબાઈલના કોલ આવતા આ યુવાન બાઇક રોડ ઉપર ઊભું રાખી વાત કરતો હતો. તે દરમિયાન ખેતર ધરાવતા જેઠારામભાઈ ખૂટી નામનો શખ્સ આવ્યો હતો અને ઊભવા બાબત બોલાચાલી કરી હતી અને બાદમાં લોખંડના પાઇપ વડે હુમલો યુવાન પર કરી દીધો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
મારું નામ ખૂટી રાજેશ કરશનભાઈ છે. હું અહીંયા બખરલામાં વાડી વિસ્તાર માલદેવારીમાં રહું છું. જ્યારે હું કોલેજેથી છ વાગે આજુબાજુ બખરલાથી માલદેવારી જે રસ્તો છે ત્યાંથી ઘરે જતો હતો, તો અહીંયા જેઠા જેઠા ભીખુ નામના વ્યક્તિ, જે જેઠા ભીખુ ખૂટી, અને તેની વાડીની બાજુમાં આવેલ રસ્તા ઉપર ફોનમાં ફોન આવતા હું ઊભીને વાત કરતો હતો. તે જેઠાના જેઠાભાઈ છે તે પોતાની વાડીની ડેલીએથી બહાર આવીને જેમ ફાવે તેમ ગાળું દેવા માંડ્યા ને અહીંયાથી કાઢવા માંડ્યા મને જબરદસ્તી કે અહીંયાથી નીકળી ગયા ને અહીંયા વાત નથી કરવાની. ને ત્યાં મેં કીધું કે ભાઈ, આ રસ્તા ઉપર તો હું રસ્તા ઉપર છે, હું કોઈની વાડીએ તો નથી ઊભો, વાત કરું છું. તો કાંઈ આમ નથી કરવાનું, એમ નથી કરવાનું, મારવા માંડ્યા, જેમ આવે તેમ ગાળો બોલવા માંડ્યા. તે ફોન આંચકી લીધો ને ફોન નાખી દીધો મારો ફગવીને. તે ઘરમાંથી પાઇપ લઈ લોટાનો અને પાછળ સતાડીને મારા માથામાં માર્યો. પાછળથી મારવાનો તો પણ હું ફરી ગયો તો એમાં માથામાં સામે લાગ્યો.
આ ઘટના બાદ બગોદર પોલીસે ઇજાગ્રસ્ત બનેલ યુવાનનું નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.